નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણી સાથે અત્યારે ખેડૂત મિત્ર છે કિશોરભાઈ વાલજીભાઈ દોંગા, ગામ સનવાવ, તાલુકો ગઢડાથી. કિશોરભાઈ મારી પાસે આ ચોથો પંપ લેવા આવ્યા છે. કિશોરભાઈએ પહેલા 2018માં, આજથી 7 વર્ષ પહેલા પંપ લઈ ગયા હતા. પછી 3 વર્ષ પહેલા એક પંપ લીધેલો છે. આ 2024માં છેલ્લા વર્ષે પણ પંપ લઈ ગયા અને આજે તારીખ છે 13/7/2025, આજે ફરીથી પંપ લેવા આવ્યા છે. તો કિશોરભાઈને જ પૂછીએ કે અમારા પંપનો અનુભવ કેવો રહ્યો. નમસ્કાર કિશોરભાઈ, કેવું રહ્યું તમને અત્યાર સુધીમાં?
નમસ્કાર.
અમારી પાસે આ ચોથો પંપ તમે લેવા આવ્યા છે અને તમારી પાસે ઘણી બધી જમીન છે.
બહુ સરસ.
તમે સનેડામાં ટૂંકમાં ટ્રેક્ટરમાં પંપ વાપરો છો, બાકી આ મેન્યુઅલી પંપ વાપરો છો, લગભગ 100 વીઘા જેવી ખેતી કરો છો, તો તમારે તો પંપની જરૂરિયાત વારંવાર રહ્યા કરે છે. તો અમારા પંપ તમે આ લઈ જાઓ છો તો કેવું લાગ્યું?
ભાવમાં સસ્તું અને વસ્તુ સારી, સ્ટાન્ડર્ડ.
હા, બરાબર.
કારણ કે આજ અમે વસ્તુ ગીરગઢડા લેવતા હેડ મોટર એટલે 1000 રૂપિયા સુધીના ભાવ લીધેલા છે.
અને
અહીંયા 300, 350માં મળે.
બરાબર છે. અને અત્યારે આ પંપ લઈ ગયા એમાં અત્યાર સુધીમાં જેટલા જેટલા પંપ લીધા છે એમાં પહેલા જે 8 વર્ષ પહેલા લીધો હતો એ તમે લાસ્ટ વર્ષ બદલાવ્યો, બાકી બધા પંપ ચાલુ છે. ટૂંકમાં 8 વર્ષ જે પહેલા લીધો તો એ જૂનો પંપ તમે દઈ ગયા અને પછી પાછો ફરીથી નવો પંપ લઈ ગયા ઓલા વર્ષે, અને આ ચોથો પંપ છે. તો દરેક પંપમાં બેટરી મોટરની કન્ડિશન કેવી રીતે તમારે?
સરસ,
સરસ. વાપરવામાં છેલ્લે સુધી કોઈ તકલીફ પડતી નથી?
નહીં કોઈ તકલીફ નહીં.
ઓકે, તો બસ આ જ રિવ્યુ માટે તમને અમારા ખેડૂત મિત્રો, અન્ય ખેડૂત મિત્રોને પણ
અને ખેડૂતને હું કહેવા માંગુ છું કે કોઈ છેતરાતા નહીં.
જી
હેડ મોટર 500માં તો હારામાં હારી આવે અને બીજા બધે હજાર હજાર રૂપિયા લે છે.
જી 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 બરાબર.
એટલે છેતરાવું નહીં. એકવાર સોમનાથ એગ્રોમાં આવો, તમે ભાવ પૂછો બેટરીના, એટલે તમને ખ્યાલ આવે. નમસ્કાર.
આભાર ખેડૂત મિત્રો. અને ટૂંકમાં પંપ બાબતે તમે એકવાર અમારી મુલાકાત અવશ્ય લો, બરાબર? બાકી કોઈ પણ સ્પેર પાર્ટ માટે પણ અવેલેબલ થઈ જશે બધી વસ્તુઓ. આભાર.